નમસ્કાર, આપ જોઈ રહ્યા છો the news of Gujarat. કરીએ નજર આજના મુખ્ય સમાચાર પર. પાટણ પોલીસે મોટા પ્રમાણમાં ચાલતું કુટણખાનું ઝડપ્યું. પાટણ શહેરના દેવદર્શન કોમ્પ્લેક્ષમાં ખાનગી ગેસ્ટ હાઉસમાં લાંબા સમયથી ચાલતો હતો દેહ વ્યાપારનો કારોબાર. દેવદર્શન કોમ્પ્લેક્ષમાં આવેલ રંગોલી ગેસ્ટ હાઉસમાં ભારતીય તેમજ પરપ્રાંતીય મહિલાઓ દ્વારા ચલાવવામાં આવતો હતો દેહ વ્યાપારનો કાળો કારોબાર. મુસ્લા મુસ્તાક, વનિતા, રફીક દ્વારા ચલાવવામાં આવતું હતું રેકેટ. ગ્રાહકો પાસેથી દેહ વ્યાપારમાં પાંચસોથી પંદરસો સુધીના રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવતો હતો. પોલીસે કુલ સાત આરોપીઓ પકડીને ભાગતા ફરતા રફીક નામના મુખ્ય આરોપીની શોધખોળ હાથ ધરી છે.